Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું લીલા ચણાનો ઓળો. તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ લીલા ચણા લીધેલા છે અને એને મીઠું નાખીને બાફી દીધેલા છે. એક જ વિસલ વગાડેલી છે. પછી એને આવી રીતે અધકચરા ક્રશ કરી લીધેલા છે. બે તીખા લીલા મરચાં છે, લીલું લસણ છે, લીલી ડુંગળી છે અને બે મોટા ટામેટાં સમારેલા છે. તો આપણે હવે શરૂઆત કરી દઈશું. મેં અહીંયા પેન મૂકી દીધું છે અને બે મોટા ચમચા તેલ નાખી દીધું છે. હવે આપણે તેમાં રઈ એડ કરીશું. રઈ ફૂટે એટલે આપણે એની અંદર રઈ આપણી ખીલી ગઈ છે. આપણે તેમાં ચપટી હિંગ નાખીશું અને બે મરચાં મેં તીખા સમારેલા છે તે સાંતળી લેશું. હવે એક નાનો આદુનો ટુકડો છીણી લઉં છું. આદુ છીણી લીધું છે આપણે. હવે એની અંદર આ લીલું લસણ આપણે એડ કરી દઈશું. લીલું લસણ મેં અત્યારે 50 ગ્રામ જેટલું લીધેલું છે અને એને સારી રીતે સાંતળી લેશું આપણે. લીલું લસણ આપણું સંતળાઈ ગયું છે. હવે આપણે એની અંદર ટામેટા એડ કરી દઈશું. ટામેટા મેં અહીંયા બે મોટા સમારેલા છે અને ટામેટાને આપણે ફાસ્ટ ગેસે સાંતળી લેવાના છે. ટામેટાને સારી રીતે ફાસ્ટ ગેસે સાંતળી લેશું. આપણા ટામેટા સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે એની અંદર ડુંગળી એડ કરીશું અને આપણે ડુંગળીને પણ સરસ રીતે આમાં મિક્સ કરી દઈશું અને સારી રીતે સાંતળી લેશું.
હવે આપણે આની અંદર મસાલા એડ કરશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું, મિક્સ કરી લેશું. ગેસ ધીમો રાખીને આપણે બીજા મસાલા પણ કરી દઈશું. અડધી ચમચી હળદર નાખીશું, 1 ચમચી મરચું પાવડર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું. મિક્સ કરી લેશું. ડુંગળીને આપણે સરસ સારી રીતે ચડવા દેવાની છે. હવે આપણે આને ધીમા ગેસે અથવા મીડિયમ ગેસે આને આપણે ચડવા દઈશું. આપણી ડુંગળી પણ સરસ ચડી ગઈ છે. હવે આપણે આની અંદર આપણે જે લીલા ચણા ક્રશ કરેલા છે તે એડ કરી દઈશું. અને લીલા ચણા ક્રશ કરો ત્યારે એકદમ પેસ્ટ નથી કરવાની, એને અધકચરા જ ક્રશ કરવાના છે. હવે તેને મિક્સ કરી દઈશું. લીલા ચણાનો ઓળો પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને અત્યારે લીલા ચણા તો ખૂબ જ સરસ આવે છે. સારી રીતે બધું મિક્સ કરી લેશું આપણે. અને મેં અત્યારે ગેસ ધીમો જ રાખ્યો છે. હવે આપણે આની અંદર 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને મિક્સ કરીને ફાસ્ટ ગેસે આપણે આને સહેજ ચડવા દઈશું.
જેથી આપણા જે બાફેલા ચણા છે તે પણ સરસ એમાં મસાલો બધો ભળી જાય. આપણે આની અંદર 1 ચમચી ગરમ મસાલો પણ એડ કરી દઈશું, મિક્સ કરી લેશું. હવે આપણે આને ઢાંકીને ધીમા ગેસે 2 જ મિનિટ આપણે આને થવા દેશું. તો આપણે હવે આને 2 મિનિટ ઢાંકીને ચડવા દીધું. આપણો ઓળો તૈયાર છે. આપણે સહેજ ચપટી આપણે ખાંડ નાખીશું અને મિક્સ કરી દઈશું. અત્યારે લીલા ચણા સરસ આવે છે, તો તમે આવી રીતને લીલા ચણાનો ઓળો પણ બનાવી શકો છો. બસ આપણો ઓળો તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. છેલ્લે કોથમીર એડ કરી દઈશું. તો આપણો લીલો ચણાનો ઓળો તૈયાર છે. હવે.